ઓલા કેશવને કેવું છે હવે? ડૉક્ટરનું શું કહેવું છે? એને સારું થાય એવું છે કે નહીં?
ડૉક્ટરે તો હાથ ખંખેરી નાખ્યા છે. ડૉક્ટરનું કહેવું એવું છે કે કેશવને ક્યારેય રિકવરી નહીં આવે. કેશવના માથામાં જેણે પણ માર્યું છે ને, એણે બહુ જ ઘા માર્યા છે, માથામાં હેમરેજ કરી નાખ્યું છે.
ઓ, મરી જાય ને કેશવ તો સારું. એના હાથમાં જે બે બંગલા છે ને એ આપણા ભાગમાં તો આવે.
ભાભી, આ તમે શું બોલો છો? બે બંગલા માટે તમે તમારા ભાઈ જેવા દિયરને મારી નાખવા માંગો છો? આવું બોલતા તમને શરમ નથી આવતી?
તને ખબર છે આપણું મકાન છે ને એ પણ ગીરવે મૂક્યું છે.
તો હોય જ ને, મારા ભાઈના ધંધા જ એવા છે. મટકા, જુગાર, દારૂ પીને બસ રખડ્યા કરવું છે. શરમ જેવી જાત છે કે નહીં?
એ શરમવાળી, તું બહુ દોઢી થામા. નાના મોઢે મોટી વાત કરે છે, કઈ ખબર પડે છે કે નહીં? હવે વધારે એક શબ્દ બોલી છે ને તો એક થપ્પડ મારી દઈશ.
ભાઈ, ભાભી, મારે તમારું કામ હતું.
બોલને, શું કામ હતું?
મારા ભાઈનો રિપોર્ટ લેવા જવું છે. મારો ભાઈ ઘરે એકલો છે, તો તમે થોડીક વાર આવો તો હું રિપોર્ટ લઈ આવું.
રૂપલ, હું આવું છું કેશવ પાસે. હું ત્યાં ઘડીક બેસીશ, ત્યાં તો રિપોર્ટ લઈ આવજે.
એ શિવાવલી, તું બહુ દોઢી થામા. ત્યાં તને શું ખબર પડવાની? કેશવને કંઈક જોતું કરવું હશે તો? હું જાઉં છું, તું બેઠી રહે છાની મની.
સારું, ચાલો ભાભી.
હે મા દશામાં, મારા ભાઈ કેશવની રક્ષા કરજો. રૂપલ બહુ ભોળી છે, એને ખબર નથી કે મારા ભાભીના પેટમાં શું પાપ છે. રક્ષા કરજો માં. હે દશામાં, હે મારી માં, મારા ભાભી ઘોર પાપ કરવા જઈ રહ્યા છે. હે મારા કાકાના છોકરા કેશવને મારી નાખવા માંગે છે. એના બબ્બે બંગલા હડપ કરી લેવા માંગે છે. માં, મેં શાસ્ત્રોમાં વાંચ્યું છે કે તું તો તારણહારી છે, દુખિયાના દુઃખ હરનારી છે. મારા ભાઈ કેશવને બચાવી લે માં, બચાવી લે.
દીકરી, મને ખબર છે તારા ભાભીના મનમાં શું પાપ રમે છે, પણ તું ચિંતા ના કરીશ. હું કેશવનો એક પણ વાળ વાંકો નહીં થવા દઉં.
માં, મને મારા ભાઈ કેશવની બહુ ચિંતા થાય છે. એક તો એનો જીવ જોખમમાં છે અને ઉપરથી મારા ભાભી એના પર કાળ બનીને ફરે છે.
દીકરી, તારા ભાભી ગમે તેટલા પ્રયાસો કરે પણ કેશવનું કાંઈ નહીં બગાડી શકે, કારણ કે કેશવના રખોપા હું પોતે કરું છું.
માં, તમે કેશવનું ધ્યાન રાખજો અને એ જલ્દી સારો થઈ જાય એવું કંઈક કરજો માં.
દીકરી, તું ચિંતા ના કરીશ. કાલે રક્ષાબંધનના દિવસે કેશવ તારી પાસે રાખડી બંધાવવા આવશે.
ભલે માં, તારો જેટલો આભાર માનું એટલો ઓછો છે. જય દશામાં.
અરે અરે, મારો બિચારો દિયર, કેવી હાલત કરી નાખી છે.
ભાભી, ડોક્ટરે તો સાવ ના પાડી છે કે હવે કેશવ બેઠો નહીં થઈ શકે, પણ મને મારી દશામાં પર વિશ્વાસ છે, જરૂર સારો થઈ જશે.
બેન, તમે જરાય ચિંતા ના કરશો, કેશવ સાજો થઈ જશે. તમે જાઓ જલ્દી રિપોર્ટ લઈ આવો.
હા ભાભી, હું જાઉં છું.
સાલા કૂતરા, તે કોઈ દિવસ મને એમ નથી કીધું કે ભાભી તમને આટલી બધી તકલીફ છે તો હું તમને થોડાક રૂપિયા વાપરવા આપું. પણ હવે તું જો, તને હું મારીને તારા બે બંગલા હડપ કરી લઈશ. તારા બે શ્વાસ બાકી હોય ને એ તું ભરી લે. હું આવું છું હમણાં તારા મોતનો સામાન તૈયાર કરીને.
હમ.
દેવરજી, ચલો હું તમને હવે પીડામાંથી મુક્ત કરી દઉં. આમ પણ તું કેટલા દિવસથી પીડાય છે ને?
રૂપલ, તું ભાઈનો રિપોર્ટ લેવા ગઈ હતી ને? શું આવ્યું રિપોર્ટમાં?
બેન, ભાઈનો રિપોર્ટ સારો નથી આવ્યો. ભાઈને માથામાં હેમરેજ થઈ ગયું છે.
રૂપલ, તું મન હલકું ના કરીશ. તું જોજે, કેશવને કંઈ નહીં થાય. એક દિવસ કેશવ જરૂર બેઠો થઈ જશે અને કાલે રક્ષાબંધનના દિવસે એ આપણી પાસે રાખડી બંધાવશે. રૂપલ, મારે તને એક વાત કહેવી છે, પણ એ સાંભળીને તને આઘાત લાગશે.
બોલને, શું છે?
રૂપલ, તને ખબર નથી, મારા ભાભી એવું ઈચ્છે છે કે કેશવ મરી જાય.
શું? શું ભાભી એવું ઈચ્છે છે? કેમ મારો ભાઈ મરી જાય એમ?
હા રૂપલ, કારણ કે કેશવ મરી જાય તો એના નામના જે બે બંગલા છે ને, એ મારા ભાભી એના નામે કરી લેવા માંગે છે.
શું ભાભીના મનમાં આવું પાપ છે? એ મારા ભાઈને મારી નાખવા માંગે છે?
હા, મારા મનમાં પાપ છે. જો આ તારો ભાઈ મરી જાય ને તો એની આ બધી પ્રોપર્ટી હું મારા નામે કરાવી લઈશ.
શું કહે છે તું?
ભાભી, હું તમારા સપના ક્યારેય પૂરા નહીં થવા દઉં. મારા ભાઈની પ્રોપર્ટીને હાથ પણ નહીં લગાડવા દઉં.
હાથ નહીં લગાવવા દે એમ? ચાલ, અત્યારે ને અત્યારે મને દસ્તાવેજ આપ, ફટાફટ. ચાલ, છોડ મને. તું છે ને મારું કાંઈ નહીં બગાડી શકે. જોઈ લે, આ રહી મકાનની ફાઇલ.
ભાભી, તમે લાખ પ્રયત્ન કરશો ને તો પણ તમારા હાથમાં કંઈ નહીં આવે. અમારા માથે દશામાની કૃપા છે. હે દશામાં, તું દીવાની એક દિવેટે મારું કામ કરે છે. હું જ્યારે જ્યારે પોકારું ત્યારે તું આવીને ઊભી રહે છે. મારા ભાભીએ કેશવને ઝેર આપવાની કોશિશ કરી ત્યારે પણ તે એને બચાવી લીધી. ભાભીએ રૂપલના ઘરની ફાઇલ લઈ લીધી ત્યારે પણ તે એ ફાઇલને સળગાવી દીધી. માં, તે મારા પર અને રૂપલને કેશવ પર બહુ કૃપા કરી છે માં. પણ માં, તું કહેતી હતી ને કે રક્ષાબંધન પર કેશવ તારી પાસે રાખડી બંધાવશે, તો કેશવ તો હજુ બેહોશ પડેલો છે. એને બેઠો કર માં, એને ભાનમાં લાવ. બસ આટલી કૃપા કર માં, આટલી કૃપા કર.
દીકરી, મેં આપેલું વચન ક્યારેય અફળ ના થાય. તારો ભાઈ કેશવ કાલે તારી પાસે રાખડી બંધાવવા આવશે.
પણ માં, કેશવ તો હજુ મરણ પથારીએ સૂતો છે, એ ક્યારે ભાનમાં આવશે? અને ડોક્ટરે તો એવું કહ્યું છે કે કેશવ ક્યારેય સાજો જ નહીં થાય.
દીકરી, કેશવને બેઠો કરવો એ ડોક્ટરનું કામ નથી, એ કામ મારું છે. તું અત્યારે જ કેશવના ઘરે જા, એ સાજો થઈને બેઠો છે, તારી રાહ જોવે છે.
શું મારો ભાઈ સાજો થઈ ગયો છે? એને સારું થઈ ગયું છે? માં, મારે મારા ભાઈને મળવું છે. મને એની પાસે જવાની રજા આપો માં.
ભલે બેટા, જા મળી લે તારા ભાઈને.
મારો ભાઈ સારો થઈ ગયો, સાજો થઈ ગયો તું?
હા મારી બેન, મા દશામાની કૃપાથી હું સાજો થઈ ગયો છું.
તને ખબર છે કેશવ, મા દશામાએ મને વચન આપ્યું હતું કે આવતી રક્ષાબંધને તારો ભાઈ કેશવ તારી પાસે રાખડી બંધાવશે. એનું વચન સાચું પડ્યું, તું સાજો થઈ ગયો ભાઈ.
અરે શું તને દશામાએ સાક્ષાત દર્શન દીધા હતા?
હા રૂપા, દશામાએ મને એક વાર નહીં બે વાર દર્શન આપ્યા અને અત્યારે પણ એમને જ મને કહ્યું કે જા, તારો ભાઈ કેશવ સારો થઈ ગયો છે.
વાહ સોનલ વાહ, પ્રણામ કરું છું તારી ભક્તિને કે મને તારા જેવી બેન મળી.
એવું ના બોલ રૂપા, આપણા ત્રણેય પર માં દશામાની કૃપા છે. ચાલ એ બધી વાત છોડ, તું જલ્દીથી જા અને બે રાખડી લઈ આવ. આપણે આપણા ભાઈને રાખડી બાંધી દઈએ.
અરે પણ રક્ષાબંધન તો કાલે છે.
નહીં, મારે મારા ભાઈને આજે જ રાખડી બાંધવી છે. તું જલ્દી જા અને રાખડી લઈ આવ.
મારી બેનડીઓ, મારી પાસે ઘણું છે, પણ અત્યારે મારે તમને દેવા માટે મારી પાસે કંઈ નથી, પણ તમારી ગિફ્ટ મારી પાસે જમા રહેશે.
ભાઈ, રાખડીનું મૂલ્ય પૈસા નથી, પ્રેમ છે, જે તું અમને આપી રહ્યો છે. બસ, અમારે બીજું કાંઈ નથી જોઈતું. ભાઈ, તું તો મારા સગા ભાઈ કરતાં પણ વિશેષ છે. બસ, દશામાની આમ જ તારા પર કૃપા રહે અને તું હંમેશા હસતો ખેલતો રહે. બીજું અમારે કાંઈ નથી જોઈતું.
બેન, આપણા માથે મા દશામાની કૃપા છે, એટલે મને કંઈ નહીં થાય.
હે માં, રક્ષાબંધનના દિવસે જેવી રીતે મારા ભાઈની રક્ષા કરી, બસ એવી જ રીતે રક્ષાબંધનના દિવસે બધી જ બેનના ભાઈની રક્ષા કરજે. સમગ્ર જાતિનું કલ્યાણ કરજે માં. બોલો દશામાની જય.